હવે અહીંથી જો થોડા ઘણા પાસ કરી લઈએ. મમ્મી હાલે ને?
હા હા, અહીંથી લઈ લઈએ આપણે.
શિવ આ બાજુ આવતી.
શિવ હાટું અહીંથી લઈને ગયા હતા ને, તો મને એમ થયું કે હાલો ત્યાં જઈએ, થોડુંક ત્યાંથી લઈ આવીએ.
હા,
તો લેવાઈ ગયું બધું.
લેવાઈ ગયું ને. આ હિસાબ આલે છે આપણો. તમે આ ભાઈને આપણા આગલા વ્લોગમાં જોયા હશે, જોયા ને?
તમારા બ્લોગ પછી અમારી દુકાન ફેમસ થઈ ગઈ આખા.
વાહ,
બે ત્રણ ગ્રાહક આવીને કે તમે તો ઓલા બ્લોગમાં હતા.
તો ચૂ ચૂ થાય શિવાની બૂટમાં. આમ જો, આમ જો, શું કરે?
કરું વાલા વાલા કરું.
રમાડે એને. વાલા કર લે, વાલા કર લે. ને એની જ સાથે એક બીજું સરપ્રાઈઝ એ પણ છે. તો કેવું છે શિવ? અસલનું કેતા કેવું? શિવ એ જ જો પકડી રાખ્યું. વાહ કેતા. બસ હવે દીકો, એ બસ બસ, એને ખંજવાર ખંજવાર, એનું મોઢું તો દેખાવાય નથી દેતી તું. હા હા, તો ચીપાઈ ચીપાઈ ત્રાડું નાખે, મૂકી દે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને કેમ છો બધા, મજામાં ને? તો આપણે ગઈકાલના વિડીયોમાં જો જણાવ્યું હતું જ કે આપણે ન્યુ બેબી માટે ખરીદી કરવા જવાની છે. એટલે હાવ ફાઇનલ નતું કે આજે જ જવાનું હતું. એક બે દિવસમાં મમ્મી કે જઈએ આપણે ટાઈમ મળશે તો અહીંયા કે જઈ આવીશું. તો આજ પછી વહેલા નવરા થઈ ગયા હતા, સવાર બધું કામ કરી લીધું બપોર સુધીમાં. ને આજે જો હવે જવું છે તો અમે તૈયાર થઈ ગયા. કા મમ્મી, બેબી માટે ખરીદી કરી આવીએ?
હા, આજ ખરીદી કરી આવીએ હો. આજ નીકળી જઈએ ને અટાણે તો પછી આ સાંજે 6 વાગે તો દી હાથમી જાય. વેલા જઈએ તો પાછા ઠંડી હોય તે વેલા આવતા રહીએ.
હા, તો અહીંયા ટાઈમ તો ઘટે જ.
આજ લઈ આવીએ.
ગામમાં તો આપણે જઈએ એટલે બધું એ લેવું દેવું કરવાનું હોય એટલે ટાઈમ તો ઘટે ઘટે ને ઘટે જ. તો હવે આગળ ધીરે ધીરે નીકળીએ. અટાણે 3:45 વાગી ગયા, ચા પાણી પી લીધા. ને મને ને મમ્મીને અત્યારે તો આપણે વિરમભાઈ અહીં સુધી મૂકી જાહે, એટલે અહીંયાથી બીજી રિક્ષામાં ચડી જાહું, કેમ કે એને થોડુંક કામકાજ પતાવવાનું છે. એટલે એ કલાક દોઢ કલાક પછી આવશે. તો પછી આવશે એટલે શિવાની રાખે ને થોડુંક ભેગા હોય ને તો હેલું પડે. જો શિવ મિની જાય, જો રીવા મિની જાય તો થોડુંક હેલું પડે આમ શિવાનીને ભેગા રાખવાવાળા હોય તો. એટલે વિરમભાઈ કલાક પછી હજી આવશે. કા વિરમભાઈ?
હા, કામ પૂરું કરીને પછી આવે.
હા, બેબીના પપ્પાને ખિસ્સા થોડાક ફોરા કરાવીએ ને આવે તો.
એને તબિયત ન થારી.
કા ભાઈને થોડાક ખિસ્સા ફોરા કરાવીએ,
તો કરવા જ પડે.
ફોરા તો કરવા જ પડે. તો હમણાં ધીમે ધીમે જો નીકળીએ હવે.
તો ચાલો, થોડી ઘણી ખરીદી થઈ ગઈ ને હવે આપણે આવ્યા છે બીજી દુકાને, રાજ કિડ્સ વેરમાં આવ્યા. આની પહેલા આપણે શિવાની કપડાં અહીંથી લઈ ગયા હતા, તો બહુ મજા આવી હતી પહેરાવવાની. તો મમ્મી કે ન્યા જવું છે, તો હવે અહીંથી જો થોડા ઘણા પાસ કરી લઈએ. મમ્મી, હાલે ને?
હા, અહીંથી લઈ લઈએ આપણે.
શિવ, આ બાજુ આવતી.
શિવ હાટુ અહીંથી લઈને ગયા હતા ને, તો મને એમ થયું કે હાલો ત્યાં જઈએ, થોડુંક ત્યાંથી લઈ આવીએ.
હા,
હવે આ ટાઈપનું
ના, એ નથી જતું.
આવું એકાદું આવું રાખો.
ચાલો, થોડું ઘણું અહીંથી પાસ કરી લઈને અહીં હું હું મળે ને બધું ટોટલી મળી જાય. હું તમને આકડી બતાવું.
નહીં, આમાં ગરમ.
એક્સેલમાં લઈ લેજો, એક્સેલ સાઈઝ ગરમમાં
ચાલો, અહીંથી જો પાઇપ વાળા ખોયા છે, મચ્છરદાની છે, ટોટલી બધું મળી જશે.
જા એક્સેલ છે ને.
શિવ, બૂટ ક્યાં? શિવ, જા તો બૂટ દેખાડ તો મને દીકો. હાલ તો આપણે બૂટ જોઈ આવ્યા. વાહ, બૂટ કેટલા મસ્ત છે જો. શિવાની આઈ, શિવાની, એ શિવાની, જો અહીં બૂટ છે જો.
તો મને વાંચી લઈ ગઈ ને.
તારે કયા લેવા? હે, તારે કયા લેવા?
અને નાનું
કયા લેવા?
હા, ના ના ના, હા, ના ના ના, આપેલા બતાવજો.
જા જોઈએ.
1.5-2 વર્ષ.
<laughs> કયા લેવા જો જોઈ. વાહ, હાઈ નાની નાની ખુરચી ને
આ સીવું ને થાય એવા છે કે આ સીવું ને થાય એવા,
ચંપલ પણ છે અહીં. ટોટલી બધુંય કિડ્સ વેર નું બધુંય છે, રમકડા હોતન બધુંય છે.
આ સીવું ગરમ કપડા
શિવ માટે
શિવ માટે સ્વેટર જોવાનું. શિવ, આ શું કરે તું? મમ્મી, આ શિવાની જ ચંપલ લઈને ફરે છે.
આવું
બસ આ ટાઈપમાં જો આપણે જોવા છે. આ શિવાની માટે લઈ ગયા હતા ને કા મમ્મી? શિવ હાટું લઈ ગયા તા. સેમ આવું જ હતું, ખાલી કલર આપણે થોડોક ફેર હતો, થોડોક કલર ફેર હતો.
અલગ છે એનો તો. આ કલરમાં એક જ છે.
સિંગલ સિંગલ બનાવો. હવે આ છે ને વર્ષથી 1.5 વર્ષ સુધીના રાખો. શિવનો લઈ ગયા હતા ને એટલે ત્યારે નતા, શિવ માટે લઈ ગયા હતા ને ત્યારે આ નતું.
શિવાની ક્યાં ગઈ? ક્યાં ગઈ શિવું?
વન પીસ.
હાલ જોઈ ચૂ ચૂ થાય એ શિવાની બૂટમાં. આમ જો, આમ જો, ચૂ ચૂ થાય લેવા. હે શિવાની?
મને દે.
હાલો મમ્મી, લેવાઈ ગયું?
હા, ઓ લેવાઈ ગયું બધું.
લેવાઈ ગયું ને? આ હિસાબ આલે છે આપણો. તમે આ ભાઈને આપણા આગલા વ્લોગમાં જોયા હશે, જોયા ને?
તમારા વ્લોગ પછી અમારી દુકાન ફેમસ થઈ ગયા.
વાહ.
બે ત્રણ ગ્રાહક આવી કે તમે તો ઓલા વ્લોગમાં હતા.
તો ચાલો હવે છે ને હજી બધા જે જોવે છે ને આપણા યુટ્યુબ ફેમિલીમાંથી, ઈ પોરબંદર આવો એટલે રાજ કિડ્સ વેરની મુલાકાત જરૂર લેજો.
અહીંયા આવજો.
જો આપણે લઈએ.
ખરીદી કરી લીધી કા?
બેબી માટે, શિવ માટે.
હા, બેબી માટે ને શિવ માટે ને બધા માટે લઈ લીધું છે. ચાલો બાય બાય હવે.
હે, આને આવડે ભાઈ કરતા. ભાઈ બોલ દે, ભાઈ બોલ દે, ભાઈ બોલો.
બાય બોલો દીકુ. એટલે શિવ બાય બોલો.
હા, તે તો ખરખું બોલ,
બાય.
એક વાર બોલ.
એને હવે ખીચ ચડે, બીજું કઈ નથી.
હવે ખીચ છે, હવે તારા હાટું લીધું ને તો બસ એકે લીધું.
તારું લેવાઈ ગયું દીકુ? લેવાઈ ગયું છે. ચોકલેટ ખાધી, બધું કરી લીધું છે.
કેમાં ખાધી ચોકલેટ?
એને મામા નથી આવ્યા એટલે, એના મામા નથી આવ્યા ને એટલે એમ કરે છે. ચાલો મળીએ પાછા.
હાલો હાલો.
તો આપણે ભત્રીજીના કપડા તો લેવાઈ ગયા છે અને શિવનું સ્વેટર ને એ પણ લેવાઈ ગયું છે. અને હવે આપણે આવ્યા ભાભીના કપડા લેવા માટે. ભાભીનું પસંદ થઈ ગયું ને?
હા, પસંદ લેવાઈ ગયો.
જો પેકિંગ થાય છે. ભાભીના પણ કપડા પાસ થઈ ગયા અને હવે આપણે વિરમભાઈ આવી ગયા એટલે શિવાની એની પાસે છે. જો એની બલૂન લઈ લીધું, એટલે કે ફુગો લઈ લીધો અને એ મામો દીકરી આમાં રમે છે. તો અહીં ડોલીમાં પણ તમે આવજો, પોરબંદર આવો ને આપણે યુટ્યુબ ફેમિલીમાંથી તો ડોલીની મુલાકાત જરૂર લેજો, ડોલી દુકાનની. ત્યાંથી પણ અમે ભાભી માટે લેવા આવીએ ને મારા માટે પણ કપડાં લેવા આવીએ. હાલો મમ્મી, નીકળશું ને હવે?
હા, હવે નીકળીએ.
એ શિવાની શું કરે?
કરું વાલા વાલા કર લે.
શું કરે? રમાડે એને. વાલા કર લે, વાલા કર લે.
બિચારું પડી જાય ને તો ધક્કો નહીં મારતો, નકર બિચારું પડી જાય.
એ ડાયા ડાયા તો કરે, વાલા તો કર લે, વાલા કર લે.
વાલા વાલા કરે, વાલા.
હમણાં તો ગીત ગાતી હતી.
હમણાં તો ગીત ગાતી હતી.
હવે બીજા બાઉ પાસે જાઉં. હાલો પછી.
તો વાગી ગયા 8:30 ને જો આપણે ઘરે આવી ગયા ને શિવાની તો છે ને રસ્તામાં જ સુઈ ગઈ હતી, ત્યાં થોડુંક એને ખાઈ લીધું હતું. તો હવે ઉઠશે ને તો એને ખવડાવી દે. ને અમારે જો હવે બ્યારા કરવા બેહવું છે એટલે આપણે દાબેલી લઈ આવ્યા છે, રગડો લઈ આવ્યા ને બપોરનું ગવારનું શાક ને રોટલા ને તો પડ્યા જ છે. એટલે જો હવે જમવા બેસી જાય. ખરીદી કરી આવ્યા હામટી આપણે. જો આગળ તમને બતાવું. આમ ખોલીને તો અત્યારે નહીં બતાવી શકું, ખોલીને તો આવતીકાલે બતાવી, પણ હામટી ખરીદી કરી આવ્યા. તો જો ખરીદી કરી છે હામટી, અટાણ ખોલી ખોલીને બતાવી છે ને તો બહુ વાર લાગશે, એટલે મમ્મી આવતીકાલે બતાવીશું ખોલીને કા?
હા, જો આવતીકાલે બધું ખોલી ખોલીને બતાવી દે કે બેબી હાટું હું લીધું, એની મમ્મી હાટું હું લીધું, શિવ હાટું હું લીધું છે, બધું કાલે બતાવી દે.
બધું બતાવી દે. હું અટાણા હવે વ્યારા કરી લઈએ કે.
અટાણે આ દાબેલી ને જો બે વાસે તે ખાઈ લે.
જો દાબેલી લઈ આવ્યા છે.
રગડો છે.
ને રગડો છે, આપણે જીતભાઈ હાટું ને વિરમભાઈ હાટું રગડો છે. ને આપણે વિરમભાઈ ગરમ કરે રગડો, હાલો કોઈને ખાવો હોય તો. પણ આવી ટાઈપ નો ઠરી જ જાય ને ત્યાંથી પૂગીએ તોય. એટલે જો હવે રગડો ગરમ
જરા જરા ગરમ થઈ જાય એટલે.
ગરમ ગરમ હોય તો જ મજા આવે કે ને? આપણે વ્યારા કરવા બેસી જાય. જો જીતભાઈ ના કામમાં છે એટલે એનો રગડો હવે એને નવરા થાય ને તો અહીંયા આપણે ગરમ જરા જરા કરી દેવું, તે ખાવા બેસી જાહે. ને આપણે હવે આવતીકાલના વિડીયોમાં છે ને બધું ટોટલી વસ્તુ એક એક ખોલી ખોલીને બતાવી, નકર આમાં વિડીયો લાંબો થઈ જાહે ને મારે પછી છે ને એડિટ કરવાનો ન મેળ આવે, કેમ કે અટાણે જ હું મોડેકથી 10 વાગ્યા પછી નિરાંતે બેહી ને વિડીયો એડિટ કરી લઉં. ને આ બધું હું તમને સવારે સેટ બતાવું ને તો પછી કામનું મોડું થાય અમારે, ને વિડીયો એડિટિંગ ગઈ પછી મારે ફટાફટ કરવું પડે. આમ તો અહીં વાઈફાઈ હોય એટલે અપલોડ તો ફટાફટ થઈ જાય, પણ મારે પછી ટાઈમ હાવ કટોકટીનો થાય ને બીજો આગલો વિડીયો ઉતારવાનો એ પછી હુર્યું થાય. એટલે હવે આપણે આવતીકાલના વિડીયોમાં હું તમને બધું ખોલી ખોલીને બતાવી ને એની જ સાથે એક બીજું સરપ્રાઈઝ એ પણ છે. તો મળીએ આપણે નવા વિડીયોમાં નવા સરપ્રાઈઝ સાથે. તો થોડોક વેટ કરજો, આ બધું ખોલી ખોલીને તમને બતાવી દઈ કે બેબીનું શું લીધું ને શિવ માટે શું લીધું ને. તો મળીએ પાછા આપણે નવા વ્લોગમાં. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.